સુરતમાં માં ગૃહ રાજ્ય મંત્રી હરસંઘવી કાર્યક્રમમાં વ્યાજખોરોને ખુલ્લી ચેતવણી આપી હતી અને વ્યાજખોર કોઈ પણ પણ હશે હશે તેને છોડાશે નહીં સરકારી કર્મચારી તો શોધી શોધીને કાર્યવાહી કરાશે તેમ કહ્યું હતું તો વ્યાજખોરોના ભોગ બનેલાઓને તેમના નાણાં અને મિલકત પરત કરાઇ હતી સુરત સહિત રાજ્યભરમાં માં વ્યાજખોરો નો આતંક જોવા મળી રહ્યો છે તો ગુજરાત પોલીસ દ્વારા હાલ ખાસ ડ્રાઈવ કરી વ્યાજખોરો સામે પગલા લેવાઈ રહ્યા છે ત્યારે ગૃહ રાજ્યમંત્રી હરસંઘવે વ્યાજખોરોને લઈ મોટું નિવેદન આપ્યું હતું વ્યાજખોરોના આપી હતી અને કહ્યું હતું કે સરકારી કર્મચારી પોલીસ કર્મચારી કે પાલિકાના અધિકારીઓ અને સભ્યો જો કોઈ વ્યાજખોરી નો ધંધો કરતા હોય તો તેવા લોકોને પશુધી કાર્યવાહી કરી કાયદા નું ભાન કરાવશે તેમ કહ્યું હતું તો કાર્યક્રમમાં વ્યાજખોરોના ભોગ બનેલા તેવીસ પરિવારોને તેઓની મૂળ મિલકત અને નાણાં પરત કરાયા હતા આપણે સિનિયર ઓફિસર્સ લેવલથી એ ચાર્જશીટની તપાસણી કરતા હોઈએ છીએ અને એ તપાસણીમાં જે પોક્સોની આરોપી છે તેમાં એફએસએલની ટીમ હોય શહેર પોલીસના સિનિયર અધિકારી હોય અને બધી જ ટીમ સાથે મળીને કામ કરવાના કારણે આ ઝડપથી ચાર્જશીટ થાય ઝડપથી ચાર્જશીટ થવાની જોડે જોડે એ પીડિત પરિવારને ઝડપથી ન્યાય મળે એ દિશામાં આપણે લોકો કામ કરી રહ્યા છે રીતે જાણો છો અમદાવાદ અલગ અલગ પરિવારોને ન્યાય મળવાના કારણે આ પ્રકારના કિસ્સાઓમાં આ બલાત્કારીઓને એક પછી એક કડક સજા પડવાના કારણે આવનારા દિવસોમાં આ પ્રકારનું વિચારતા લોકોને દર કઈ રીતે આવી શકે તે પ્રકારની વ્યવસ્થા ન્યાયતંત્ર દ્વારા જે સહયોગ મળી રહ્યો છે તે બદલ ન્યાયતંત્રને બી ખૂબ ખૂબ આભાર